હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો આઠમો અધ્યાયના એકાવનમાં કલમમાં પ્રભુ ઈસુ એમ કહે છે કે હું તમને ખચિત ખચિત કહું છું કે જે કોઈ મારું વચન પાળે તો તે કદી મોત દેખશે નહીં. વચન પાળવું તેનો અર્થ શું છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તની જે સુવાર્તા જ્યારે સાંભળવામાં આવે છે ત્યારે તેના પ્રતિ સકારાત્મક પ્રતિક્રિયા બતાવવી, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ મૂકવું એ જ વચન પાળવું. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં દેવનો પ્રેમ મનુષ્ય જાતિ પર પ્રગટ છે. દેવ મનુષ્ય પર પ્રેમ રાખે છે પણ પાપથી ઘૃણા કરે છે, માટે તેને પાપને દંડ નરક ઠરાવ્યો છે. દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર બલિદાન થવાને માટે આપી દીધો, માટે જે કોઈ તેના પર વિશ્વાસ રાખે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. તે વ્યક્તિ જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે તો તેને તેના પાપની દંડની ચિંતા નહીં થશે અને તે મરણને પાર કરીને જીવનમાં પ્રવેશ કરી ચૂક્યો છે. આજે મરણને કોણ પસંદ કરે છે? શું તમે પણ મરણને પાર કરીને જીવનમાં પ્રવેશ કરવા નહીં ચાહશો? સાચો નિર્ણય લેવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.